આજે ફરી એક બાળવાર્તા, બિલકુલ નાના બચ્ચાઓ માટે. અમે નાના હતા ત્યારે જોર જોરથી આ વાર્તા નિશાળમાં બાકીના છોકરાઓને કહેતા. એક હતું ગામ. ગામની પડખે જ બરાબર ગાઢ જંગલ હતું. જંગલમાં અનેક પશુ પક્ષી રહેતા હતા. ગામ અને જંગલની વચ્ચે બરાબર એક બાવાજીએ એની ઝૂંપડી બાંધી હતી. બાવાજી રોજ જંગલમાંથી તાજા ફળ, કંદમૂળ બધું લઈ આવે, ગામમાંથી સીધું લઈ આવે અને જલસાથી રહે. હવે એક દી બાવાજી ક્યાંક બહાર ગયા હતા ને જંગલમાંથી એક સસલું બાવાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયું. સસલાએ તો ચારે બાજુ જોયું કે વાહ રે વાહ, અહીં તો જલસો છે. એક બાજુ જાત ભાતના ફળ, કંદમૂળ, સસલાને એનાથી વધારે જોઈએ શું? એ તો માંડ્યું ખાવા. ત્યાં બાવાજી પાછા આવ્યા. બાવાજીએ બારણાને હાથ દીધો તો બારણું તો અંદરથી બંધ. બાવાજીએ બારણે ઠોકીને કીધું કે અંદર કોણ છે? સસલું ચતુર હતું, એ સમજી ગયું કે ઝૂંપડીનો મૂળ માલિક આવ્યો લાગે છે. એટલે એણે તો એકદમ અવાજ ગંભીર ભારે કરીને કહ્યું, સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા નક્કર તારી તુંબડી તોડી નાખું. બાવાને તો ભાઈ અવાજથી જ બીક લાગી, એટલે એ તો ભાગતો ભાગતો ગામમાં ગયો. તો સામે જ મુખી મળ્યા. મુખી કે કા મહારાજ ક્યાં ભાગ્યા? એ કે ખબર નહીં, મારી ઝૂંપડીમાં કોઈક અંદર ઘરીને બારણું માલિપાથી બંધ કરી લીધું છે અને પાછો મને બીવડાવે છે. મુખી કે કેમ? હાલ હું ભેગો આવું. તો મુખીએ જઈને બારણું ખખડાયું. અંદરથી પાછો એવો જ ભારે ખમ અવાજ આવ્યો, અલા અંદર કોણ છે? એ કે સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ મુખી નક્કર તારી તુમડી તોડી નાખું. ભાઈ મુખી ભાગ્યો. તો ગામના પટેલને પાસે વાત ગઈ. પટેલ આવ્યા, એણે પૂછ્યું કે ભાઈ માલિપા કોણ છે? કે સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ પટેલ નક્કર તારી તુમડી તોડી નાખું. પટેલે ભાઈ ભાગ્યા. પટેલને મુખી બે મહારાજને બાવાને કહે કે મહારાજ આજ જવા જેવું નથી, તમે અહીં ગામમાં જ ઉતાર્યો, કાલ જાજો. મહારાજ તો બાવો તો બિચારો ગામમાં કોકના ઘરે સૂઈ ગયો.
સસલાએ તો બરાબર પેટ ભરીને ખાઈ લીધું, પછી બારણું ઉઘાડીને સસલો જંગલમાં વયો ગયો. શિયાળ મળ્યું સસલાને કે કાં એલા, આવો તાજો માજો થઈને ક્યાંથી આવ્યો? એ ક્યારે એક બાવાની ઝૂંપડી જડી ગઈ તો ત્યાં બેઠા બેઠા એ નિરાતે ખાવાનું છે એમ, તો લાય મને જવા દે. તે ભાઈ 2-3 દી પછી બાવો ફરી બહાર ગયો તો અને ઝૂંપડી ખુલ્લી હતી તો શિયાળ ઘરી ગયું અંદર અને માંડ્યું ખાવા. ત્યાં થોડીક વાર થઈ તો બાવો આવ્યો. બાવાએ કીધું કે એ મારી ઝૂંપડીમાં કોણ છે? હવે શિયાળને અવાજ બદલવાનું યાદ ન આવ્યું, એટલે એણે તો પોતાના જ અવાજમાં કીધું કે શિયાળ રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા નક્કર તારી તુંબડી તોડી નાખો. અને બાવાએ દંડો લીધો કે તારી શિયાળિયા, તું વળી મારી તુંબડી ક્યાંથી તોડવાનો? તું તોડે એની પહેલાં તો જો હમણાં હું તોડું છું. એમ કરીને બાણાને દે લાત મારી ને શિયાળને બે દંડા માર્યા. શિયાળિયું ભાઈ જાય ભાગ્યું, જાય ભાગ્યું. તો કોકનો માલ ખાવા માટે સસલા જેવી ચતુરાઈ જોઈએ. આમ તો કોકનો માલ ખવાય જ નહીં, પણ જો હાથ લાગી જાય તો જરાક બુદ્ધિ વાપરવી જોઈએ. બુદ્ધિ વાપરવા આપણે શિયાળને ચતુર કહીએ છીએ, પણ આ વાર્તામાં શિયાળ ચતુર નથી, સસલું ચતુર છે. એટલે વાર્તા વાર્તા એ પ્રાણીઓની ઉપર આપણે જે કંઈ નાખીએ છીએ એ નોખું પડે.